નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મદદનીશ કેળવણી નિરીક્ષકની જે પરીક્ષા બે હજાર પચીસમાં એટલે કે બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ લેવાઈ હતી, તો એ પરીક્ષાનું સંપૂર્ણ પેપર સોલ્યુશન આપણે સરકારી આન્સર કી પ્રમાણે મૂકી રહ્યા છીએ, એટલે તમે સીધો વીડિયો જોઈ શકો અને તમારે જે આવનારી પરીક્ષાઓ છે, ટીપીઓ છે, ક્લાસ વન ટુ છે અને મદદનીશ કેનીની ભરતી પણ આવવાની છે, તો એ પરીક્ષા માટે આ પેપર આપના માટે મોડેલ પેપર સાબિત થાય અને સારી રીતે આપ જોઈ શકો કે કયા પ્રકારના પ્રશ્નો પૂછાય છે અને કઈ રીતે સોલ્યુશન કરવું અને કેવી રીતે વાંચવું એ ખ્યાલ આવે એના માટે પેપર આપણે મૂકી રહ્યા છીએ. તો આ વીડિયો અચૂક જુઓ, Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. તો બસો ગુણની આ જે પરીક્ષા હતી એમાં પચાસ ગુણનું જે છે એ બંધારણ, ભૂગોળ છે, ઇતિહાસ છે, બધા વિશે પૂછાય છે. દોઢસો ગુણનો જે છે એ કાયદો પૂછાય છે. તો સૌ પ્રથમ પ્રશ્ન જે હતો એ વર્ષ બે હજાર અગિયાર મુજબ ભારતની કુલ વસ્તીની ટકાવારીમાં ગુજરાતની વસ્તી કેટલા ટકા છે? ગુજરાતની જે વસ્તી છે ચાર પોઈન્ટ નવ્વાણું ટકા છે. તો આ પ્રશ્નથી આપ બધા અવગત છો કે જે એકસો એકવીસ કરોડ ભારતની વસ્તી છે એમાંથી ગુજરાતની જે ટકાવારી છે એ છ કરોડ પ્રમાણે ચાર પોઈન્ટ નવ્વાણું ટકા બેસે છે. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામમાં ગુજરાતમાં વિદ્રોહનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો ગુજરાતમાં જે આણંદના ગરબડદાસ મુખી હતા એમણે કર્યું હતું. તો જે સાચો જવાબ છે એ બી આવશે. તો સાચો જવાબ બી છે, આણંદના ગરબડદાસ મુખી. ત્રીજો પ્રશ્ન છે, ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં યોજાય છે? તો ચિત્ર વિચિત્રનો જે મેળો છે એ સાબરકાંઠામાં યોજાય છે. તો આ ચિત્ર વિચિત્ર બે પૌરાણિક પાત્રો છે અને આ જે પાત્રો છે એ ખૂબ જાણીતા છે, એના આધારે મેળો યોજાય છે. તો ત્રીજામાં સી આવશે. લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? તો લોથલ જે છે એ ભોગાવો નદીના કિનારે આવેલું છે. લોથલ એક હડપ્પીયન સંસ્કૃતિનું જાણીતું બંદર છે અને આ જે છે એ અમદાવાદમાં આવેલું છે, એટલે કે અમદાવાદનું જે ભોગાવો નદી ત્યાંથી પસાર થાય છે ત્યાં આવેલું છે. તો ચોથામાં સી આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના હાલના ગવર્નર કોણ છે? તો અત્યારે હમણાં જ એમની નિમણૂક થઈ છે, એમનું નામ છે શ્રી સંજય મલ્હોત્રા. તો સંજય મલ્હોત્રા આવશે અને બાકીના જે નામ છે એ જૂના સમયમાં રહી ચૂકેલા છે. તો ઉર્જિત પટેલ છે, મોનેટરી પોલિસી માટે જાણીતું નામ છે અને ડી સુબ્બારાવ છે એ શરૂઆતના રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર છે.
છઠ્ઠો જે પ્રશ્ન છે, મારો નાનો ભાઈ એક વર્ષનો થયો ત્યારે મારી ઉંમર તેની ઉંમર કરતાં સાત ગણી હતી. જ્યારે મારી ઉંમર તેની ઉંમર કરતાં બમણી થાય છે ત્યારે તેની ઉંમર કેટલી હશે? તો આમાં કુલ છ વર્ષનો ગેપ છે. તો જ્યારે એનો નાનો ભાઈ છે એ છ વર્ષનો થશે ત્યારે એની ઉંમર બમણી એટલે કે બાર વર્ષ થશે. તો બાર વર્ષની અડધી ઉંમર છ વર્ષ આવશે. તો જે સાચો જવાબ છે એ ગેપ છ વર્ષની છે, એના આધારે તમે મેળવી શકો છો કે જવાબ છ આવશે. સાત નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં ખેડૂતો માટે દિવસે વીજળી પુરવઠો પૂરો પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા કઈ યોજના શરૂ કરવામાં આવેલ છે? તો જે સાતમું છે એનામાં આપ જાણો છો કે કિસાન સૂર્યોદય યોજના જે છે એ ગુજરાત સરકાર દ્વારા આ યોજના ચાલે છે અને એના આધારે જે વીજ કનેક્શન ખેતી માટે કરાયેલા છે ત્યાં વીજળી દિવસે મળી શકે એના માટે કિસાન સૂર્યોદય યોજના છે. આઠ નંબરનો પ્રશ્ન છે, તો તાર્કિક પ્રશ્ન છે, એક સાંકેતિક ભાષામાં એગ્રીકલ્ચરનો સંકેત G T W N W E K T I C છે, તો પ્રોડક્શનનો સંકેત કયો હશે? તો આઠ નંબરનો જે છે એ તમારે શોધવાનો છે જવાબ. તો એબીસીડી તમે એકથી છવ્વીસના ક્રમમાં લખી દો અને પછી નંબર લખી દો કે એ અને જી વચ્ચે પાંચનો ગેપ છે, તો જે પ્રોડક્શનનો પી આપેલો છે તો પી પછી કયો અક્ષર આવશે? તો આ રીતે તમે લખીને મેળવી શકો છો. તો આમાં સી જવાબ આવશે. તો આમાં જે ક્રમ છે ઉલટાવી દીધેલો છે, એટલે કે પાછળથી જે પ્રોડક્શન છે એન છે તો એનનો એક ગેપ રાખીને પી મૂકેલો છે, પછી ઓ છે તો એક પી ક્યુ આર એક ગેપ એક ગેપ રાખીને ઓ મૂકેલો છે, એટલે કે ક્રમ ઉલટાવી દીધેલો છે, પહેલેથી નથી ગણવાનું, પાછળથી ગણવાનું છે અને જે જવાબ છે ત્યાં પહેલેથી ગણવાનું છે. તો આ રીતે ક્રમ ઉલટાવીને ડબલ ક્રોસ કર્યું છે તાર્કિક ક્રમ જાળવવામાં. તો આ રીતે જે જવાબ છે એ સી આવશે. નવ નંબરમાં નીચે આપેલ શ્રેણીમાં બંધ બેસતી ના હોય તેવી સંખ્યા કઈ છે? તો અહીં બંધ બેસતી ના હોય એવી સંખ્યા તમારે શોધવાની છે. તો જે ત્રણ છે, નવ નવ છે ત્રણનો વર્ગ છે, પછી પચીસ છે પાંચનો છે અને ઓગણપચાસ છે એ સાતનો વર્ગ છે, તો એ ક્રમ બરાબર છે. તો અહીં જે ચોસઠ છે એ આઠનો છે. જ્યારે બીજી શ્રેણી છે ઘનની છે તો સૌપ્રથમ ચારનો ઘન ચોસઠ છે, પછી છનો જે ઘન છે એ બસો ને સોળ આવે, એનો મતલબ એ કે અહીં બસો ચૌદ ખોટા આપેલા છે, તો જે જવાબ છે એ સી આવશે અને જે પાંચસો બાર છે એ બરાબર છે. બરાબર.
તો પાંચસો બાર આઠના ઘન તરીકે બરાબર છે. તો આમાં ખોટી જે સંખ્યા છે બસો ચૌદ કોઈનો ઘન થતો નથી, એટલે સીધી રીતે ખોટી છે. દસ નંબરમાં માત્ર ભારતીય નાગરિક જ આ મૂળભૂત અધિકાર ધરાવે છે, એટલે કે ભારતીય નાગરિકને મળતો એવો મૂળભૂત અધિકારની વાત છે. તો જાહેર રોજગારની બાબતમાં સમાન તકનો અધિકાર, તો જે સમાન તક માટેનો અધિકાર છે એ ભારતીયોને જ મળે છે, એમાં વિદેશી લોકો એમને આ અધિકાર નથી મળતો. એટલે કે ભારતીય અધિકાર બે પ્રકારના છે, એક ભારતીય નાગરિકોને મળે અને એક બહારના લોકો એમને પણ મળતો હોય છે. તો જાહેર રોજગારની બાબતમાં સમાન તકનો અધિકાર છે અનુચ્છેદ નંબર સોળ, તો એમાં જે અધિકાર છે એ ભારતીય નાગરિકોને મળે છે, તો જવાબ બી આવશે. અગિયાર નંબરમાં મૂળભૂત અધિકારો પરના નિયંત્રણોના વ્યાજબીપણા અંગે અંતિમ સત્તા કોની પાસે છે? તો જે મૂળભૂત અધિકારો સાચા છે કે નથી અને એને લાગુ કરવા છે તો કઈ રીતે કરવા છે, તો એનું જે દિશા નિર્દેશન છે એ સર્વોચ્ચ ન્યાયાલય આપેલા છે, સર્વોચ્ચ ન્યાયાલય આપે છે. તો સાચો જવાબ ડી આવશે, બરાબર. તો અંતિમ સત્તા કોની પાસે છે? તો મૂળભૂત ઢાંચાનો જે અધિકાર છે ઓગણીસો તોતેરમાં લાગુ પડ્યો, એના હેઠળ સર્વોચ્ચ ન્યાયાલય પોતાની પાસે આ સત્તા લઈ લીધી છે. શરૂઆતમાં વિવાદ ચાલતો હતો અને કેશવાનંદ ભારતી કેસથી આ જે મૂળભૂત ઢાંચો આવ્યો ત્યાંથી મૂળભૂત અધિકાર વ્યાજબી છે કે નથી એ સર્વોચ્ચ ન્યાયાલય નક્કી કરે છે. તો અગિયારમાં ડી આવશે. બાર નંબરમાં પીવાના પાણીનું પીએચ મૂલ્ય કેટલું હોવું જોઈએ? તો જે બાર નંબરનો પ્રશ્ન છે એમાં છ પોઈન્ટ પાંચથી કરીને આઠ પોઈન્ટ પાંચ છે એ પીવાના પાણીનું પીએચ મૂલ્ય હોવું જોઈએ અને આ પાણી પીવા માટે યોગ્ય હોય છે. તેર નંબરમાં પ્રથમ જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર ગુજરાતી સાહિત્યકાર કયા છે? તો કે ગુજરાતી સાહિત્યકારને મળ્યો હતો તો એમનું નામ કહેવાનું છે. તો સૌ પ્રથમ જે જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર છે એ ઉમાશંકર જોશી છે. તો સૌ પ્રથમ ઉમાશંકર જોશી આવશે, તેરમાં ડી છે, બરાબર. બાકીના રાજેન્દ્ર શાહ છે, રઘુવીર ચૌધરી છે અને પન્નાલાલ પટેલ છે. આ બધાને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો છે અને સૌથી છેલ્લે રઘુવીર ચૌધરીને મળ્યો છે. તો બધા જ જવાબ સાચા છે. પન્નાલાલ પટેલને પોતાની મળેલા જીવ માટે, રાજેન્દ્ર શાહને એમના જે કાવ્ય સંગ્રહ છે એમના માટે. તો આ રીતે પછી રઘુવીર ચૌધરીની જે ત્રયી કરીને નવલકથાઓ છે એમના માટે મળ્યો છે. તો ઉપર તઈને બધી છે. તો આ રીતે બધાને મળેલો જ છે. ચૌદ નંબરમાં સંગીત રત્નાકર ગ્રંથની રચના કોણે કરેલી હતી? તો જે ચૌદ નંબર છે એમાં દસમાની જે સામાજિક વિજ્ઞાન છે એમાંથી પ્રશ્ન પૂછેલો છે. તો પંડિત સારંગદેવ આવશે. તો સંગીત રત્નાકર જે ગ્રંથ છે એમની રચના પંડિત સારંગદેવે કરેલી છે.
પંદર નંબરમાં ગુજરાતમાં કઈ જગ્યાએ ભરતી શક્તિ એટલે કે ટાઇડલ એનર્જીનો આરંભ કરવામાં આવેલો છે? એટલે કે જે દરિયામાં ભરતી ઓટ આવે છે એના આધારે વીજળી પેદા કરવા માટેનું જે પાવર જનરેટર છે એ કઈ જગ્યાએ ઊભું કરાવ્યું છે? તો ખંભાત આવશે. તો જે ખંભાત છે ત્યાં આવું ભરતી શક્તિ માટેનું ટાઇડલ એનર્જીનો જે પાવર જનરેટર એકમ છે એ ચાલુ કરાવ્યો છે. તો પંદરમાં સી આવશે. સોળ નંબરમાં પ્રકાશિત થતાં પહેલાં પ્રતિબંધિત થનાર વિશ્વનું પહેલું પુસ્તક કયું હતું? તો પ્રકાશિત ન થયું એના પહેલાં, પ્રકાશિત થયા વગર પ્રતિબિંબ થયું એવા પુસ્તકનું નામ છે. તો અઢારસો સત્તાવનનું પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ, તો એ જવાબ આવશે. તો એનું નામ સાંભળીને અંગ્રેજો એને પ્રતિબંધિત કરી દીધું હતું, તો એ જવાબ આવશે, બરાબર. તો અઢારસો સત્તાવનનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ, આ પુસ્તક જાણો છો કે વીર સાવરકરે લખ્યું હતું, તો એ જવાબ આવશે. સત્તર નંબરમાં કયા વર્ષે ગોવા, દીવ અને દમણનું ભારતમાં વિલીનીકરણ કરવામાં આવ્યું? વિલીનીકરણ એટલે કે ભેળવવામાં આવ્યા, તો એડ કરવામાં આવ્યા. તો ક્યારે કરવામાં આવ્યા હતા? તો કે ઓગણીસો ને એકસઠ. તો ઓગણીસો એકસઠમાં જે પોર્ટુગીઝો છે એમને અકાલપટ્ટી કરવામાં આવી અને આ રીતે ગોવા, દીવ અને દમણ આ ત્રણેયને ભારતમાં ભેળવવામાં આવ્યા. તો ઓગણીસો ને એકસઠ, બરાબર. ઓગણીસો સાઠ આપણું ગુજરાત આવશે કે ગુજરાત છે એ મહારાષ્ટ્રમાંથી અલગ રાજ્ય કરવામાં આવ્યું. ઓગણીસો પચાસ ને પંચાવનમાં એવા કોઈ ખાસ બનાવ છે નહીં. અઢાર નંબરમાં બસનો કોડ આપેલો છે, પછી ટોપમાં ટોપનો કોડ બને છે, હવે એન્ટનો કોડ પણ આપેલો છે. તો આ રીતે ફેનનો તમારે કોડ બનાવવાનો છે. તો કયો કોડ બને છે? તો અહીં સંખ્યા ગણેલી છે આલ્ફાબેટ પ્રમાણે કયા નંબરમાં છે એ પ્રમાણે. તો અઢાર નંબરમાં તો આ દાખલો જે છે એમાં આપ સૌ જાણો છો કે એ એન ટી એન્ટ લખેલું છે, તો એ માટે અગિયાર છે અને પછી અહીં તમે જે બીજા નંબરમાં છે એ એન છે, તો એનમાં એ એન ટી છે, તો એન માટે છન્નું લખેલા છે. તો આપણે અગિયારને છન્નું જોવાના છે. તો બીજા નંબરમાં અગિયાર, તો બીજા નંબરમાં અગિયાર જે વિકલ્પ છે એમાં આવે છે અને એન એન માટે છન્નું એ પણ એમાં છે છેલ્લા નંબરે. તો જે સાચો જવાબ છે એ આવશે, બરાબર. તો આ રીતે તમે ઝડપી જવાબ મેળવી શકો છો. તો અઢારમાં એ. ઓગણીસ નંબરમાં એક સ્ત્રીએ બીજી સ્ત્રી તરફ ઈશારો કરી કહ્યું, એ મારા સસરાના સસરાની છોકરીની છોકરી છે. તો બંને સ્ત્રી વચ્ચેનો સંબંધ શું છે? તો ઓગણીસ નંબરનો જે છે એ સંબંધ તમારે કહેવાનો છે. તો એક સ્ત્રી બીજી સ્ત્રી તરફ ઈશારો કરે છે, એ મારા સસરાના સસરાની છોકરી, બરાબર. એનો મતલબ કે એ મારા સસરા, તો આ વહુ બોલતી છે કે જે મારા સસરા છે એ સસરાની જે છોકરી છે, તો નણદ છે, તો એની છોકરી છે. તો બંને સ્ત્રીઓ વચ્ચેનો શું સંબંધ છે? તો એક વહુ છે ને એક જે છે એ પૌત્રી છે, તો બંને વચ્ચેનો સંબંધ શું છે? તો કે નણંદ ભાભી આવશે. તો આ રીતે તમને સંબંધ મળી જશે. તો સી બરાબર. તો એ બંને વચ્ચેનો સંબંધ આપણે ઓળખવાનો છે. તો નણંદ ભાભી ઓગણીસમાં સી. વીસ નંબરમાં એક બહુમાળી મકાનમાં જય ઉપરથી નવમા માળે રહે છે, જ્યારે વિજય જમીનથી સાતમા માળે રહે છે. જો બંને પોતાના ફ્લેટ પરસ્પર બદલે તો જય ઉપરથી પંદરમા માળે આવી જાય છે. તો બહુમાળી મકાનમાં કુલ કેટલા માળ છે? તો તમારે માળ ઓળખવાના છે વીસ નંબરમાં. તો અહીં જે જય ઉપરથી નવમા માળે ને વિજય જમીનથી સાતમા માળે રહે છે, તો આનો મતલબ એ થયો કે પંદર ફ્લેટનો તો તમને અહીં અંદાજ આવી જાય છે, પરંતુ જય ઉપરથી પંદરમા માળે જાય છે તો પંદર ફ્લેટ આ અને આ બંને વચ્ચેની જે ગેપ છે એ કુલ છની ગેપ છે. તો જે પંદરને છ છે એકવીસ જવાબ આવશે. તો આ રીતે સીમાં એકવીસ જવાબ આવશે. તો સીમાં એકવીસ જવાબ સાચો છે, એટલે કે સી એકવીસ નંબરનો જે વિકલ્પ છે વીસમાં પ્રશ્ન માટે સાચો છે. એકવીસ નંબરમાં વિમલ પોતાના ઘરેથી દક્ષિણ દિશામાં ત્રણ કિમી ચાલ્યા પછી ડાબી બાજુ ચાર કિમી ચાલે છે, ત્યાંથી ડાબી બાજુ વળીને ફરીથી દસ કિમી ચાલે છે, ત્યાર પછી જમણી બાજુ વળીને ચાર કિમી ચાલે છે અને ત્યાર પછી જમણી બાજુ વળીને સાત કિમી ચાલે છે. હવે વિમલ પોતાના ઘરેથી કઈ દિશામાં કેટલા કિમી દૂર હશે? તો એકવીસ નંબરમાં તમારે કહેવાનું છે. તો પૂર્વમાં આઠ કિમી છે. તો આકૃતિ દોરશો તો આપને જાણ થઈ જશે કે આઠ કિમી જવાબ આવે છે. જો એનો અર્થ વત્તા, બીનો અર્થ ઓછા, સીનો અર્થ ગુણ્યા અને ડીનો અર્થ ભાગ્યા હોય તો નીચેનામાંથી કયું સમીકરણ સાચું છે? તો બાવીસ નંબરમાં તો અહીં જે નિશાનીઓ છે તમે મૂકશો તો અંદાજ આવી જશે. તો સૌપ્રથમ જે છે તો એનો અર્થ જે છે વત્તાનો થાય છે, તો અહીં તમારે વત્તાની નિશાની મૂકવાની છે. પછી જે બી છે એનો અર્થ માઇનસ થાય છે, તો અહીં તમારે માઇનસ મૂકવાની છે. પછી સીનો અર્થ ગુણ્યા થાય છે, તો અહીં તમારે ગુણ્યા મૂકવાની છે. અને જે ડી છે એનો અર્થ અહીં આપેલો છે, તો જે ડી છે એનો અર્થ ભાગ્યા થાય છે, તો ભાગ્યાની તો આપણે કોઈ જરૂર છે નહીં. તો ભાગુ સભાનો નિયમ તમારે લાગુ કરવાનો છે, વત્તા ઓછા ગુણ્યા, તો તમને જે જવાબ છે એ મળી જશે. તો ભાગુ સભાનો નિયમ તમે લાગુ પાડશો તો અઠ્યું અઠ્યું ચોસઠ થશે. સૌ પ્રથમ આપણે ગુણાકાર કરવાનો છે, પછી સરવાળો સરવાળો કરવાનો છે એટલે કે સોળ, અને પછી આ બંનેને તમારે બાદબાકી કરવાની છે. તો ચોસઠ ઓછા સોળ કરશો તો ઓછા અડતાળીસ જવાબ આવશે. તો સી સમીકરણ સાચું છે, તો જવાબ જે છે એ સી આવશે, બરાબર. કયો જવાબ આવશે? તો કે સી. ત્રેવીસ નંબરનો પ્રશ્ન આપણે જોઈએ તો નીચેના લંબચોરસમાં ત્રિકોણની જગ્યાએ કઈ સંખ્યા આવશે? તો અહીં વચ્ચે ત્રિકોણની જગ્યાએ કઈ સંખ્યા આવે એ તમારે શોધવાની છે. તો તો આ જે સમીકરણ આપેલું છે એમાં સૌ પ્રથમ જે આ સમીકરણ છે એમાં સાત દુ ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ ને અઠ્યાવીસ દુ છપ્પન, એટલે કે બે વડે ગુણાકાર કરેલો છે. આ જે સમીકરણ આપેલું છે ત્યાં ચાર વડે ગુણાકાર કરેલો છે, એટલે કે ત્રણ ચોક બાર, બાર ચોક અડતાળીસ ને અડતાળીસ ચોક એકસો બાણું. પછી આ જે સમીકરણ આપેલું છે પ્રથમ નંબરમાં એમાં પાંચ વડે ગુણાકાર કરેલો છે, તો એક પચું પાંચ, પાંચ પાંચ પચીસ, પચીસ પચું એકસો ને પચીસ, તો જે જવાબ છે બાર ચોક અડતાળીસ આવશે. તો સાચો જવાબ બી આવશે, બરાબર. ત્યારબાદ ચોવીસ નંબરમાં પી, ક્યુ, આર અને એસ એ ચાર ક્રમાનુસાર મહિના છે, જેમાં પી અને એસના ત્રીસ દિવસ છે. તો એસ કયો મહિનો છે? તો ચાર ક્રમમાં મહિના આપેલા છે, તમારે ઓળખવાના છે. તો જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર આ રીતે મહિના હોય તો જે જૂન છે એના ત્રીસ દિવસ અને એસ સપ્ટેમ્બર છે એના પણ ત્રીસ થાય, અને જે જુલાઈનો ઓગસ્ટ છે એ બંનેના એકત્રીસ દિવસો થાય. તો જે સાચો જવાબ છે એ આપણે ચોવીસમાં સી સપ્ટેમ્બર આવશે, તો સપ્ટેમ્બર જવાબ સાચો છે. પચીસ નંબરમાં દહીંમાં કયો એસિડ રહેલો હોય છે? તો જે દહીંમાં હોય છે એ લેક્ટિક એસિડ હોય છે. કીડીનો ડંખ હોય છે એમાં ફોર્મિક એસિડ હોય છે. લીંબુના બધા હોય છે એમાં એસિટિક હોય છે. અને પ્રોપોનાઇડ વિશે હું નથી જાણતો. છવ્વીસ નંબરમાં કયા ઉષ્ણતામાન પર ફેરનહીટ અને સેલ્સિયસ માપ બંને એક સરખા વંચાય છે? તો જે છવ્વીસ નંબર છે એમાં માઇનસ ચાળીસ છે, એના પર બંને ફેરનહીટ અને સેલ્સિયસના માપ છે બંને સરખા વંચાય છે. નીચેનામાંથી કયું વેબ બ્રાઉઝર નથી? તો સત્યાવીસ નંબર જે છે એમાં વિનીપેગ છે એ વેબ બ્રાઉઝર નથી, બાકી નેટસ્કેપ નેવિગેટર છે, ઓપેરા છે અને સફારી છે. તો ઓપેરા અને સફારી તમે નામ સાંભળેલું હશે, નેટસ્કેપ નેવિગેટર કોઈ વિદેશનું છે એટલે હજુ સુધી નામ સાંભળવામાં નથી આવ્યું. અઠ્યાવીસ નંબરમાં તો પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણ છે, તો આજે નાસની પરીક્ષા ત્રણ ધોરણ ત્રણ, પાંચ અને આઠ માટે લેવાય છે, તો એનું સર્વેક્ષણ કોના દ્વારા કરવામાં આવે છે? તો સમગ્ર સંચાલન કોને સોંપવામાં આવેલું? તો સીબીએસઈને સોંપવામાં આવેલું છે. તો જે Central Board of Secondary Education છે એને સોંપવામાં આવેલું છે. પછી National Council for Teacher Education છે, તો શિક્ષકોની તાલીમને બધું ગોઠવવું, પીટીસી બીજું બીએડ છે એના માટે એનસીટીઈ છે. પછી આઈસીએસઈ છે, તો આ જે શિક્ષણ માટેની છે એ વ્યવસાયિક વોકેશનલ કોર્સ ચલાવે છે અને ક્યાં એનું બોર્ડ નથી. પછી જી સેબ છે, ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ છે, તો આપણો માટેનું બોર્ડ છે. તો નાસ છે, કેન્દ્રોનો પ્રશ્ન છે, તો સીબીએસઈ તમને ખબર પડી જાય.
ઓગણત્રીસ નંબરમાં આઈસીસી પુરુષ ટી ટ્વેન્ટી ફાઇનલ મેચમાં મેન ઓફ the match કોણ હતું? તો કરંટ અફેરનું અફેર માટેનો જે આ પ્રશ્ન છે એ પૂછ્યો છે. તો વિરાટ કોહલી હતા, એ ફાઇનલ મેચમાં મેન ઓફ the match હતા, તો ડી જવાબ આવશે. ત્રીસ નંબરનો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસનું વિષય વસ્તુ શું હતું? તો જે ત્રીસ નંબરનો પ્રશ્ન છે, આ વખતે યોગા ફોર સેલ્ફ અને સોસાયટી આ વિષય વસ્તુ હતા, તો ડી આવશે. તો યોગા પોતાના માટે ને સમુદાય માટે છે, તો yoga for self and society any theme હતી. એકત્રીસ નંબરમાં માનવ અધિકાર દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો આ તારીખથી તમે બધા અવગત હશો. તો જે દસમી ડિસેમ્બર છે ત્યાંથી જે સંસ્થા છે, યુનિસેફ સંસ્થા છે, એના દ્વારા માનવ અધિકારો લાગુ કરવામાં આવ્યા હતા અને ત્યારથી દસમી ડિસેમ્બર છે એ માનવ અધિકાર દિન તરીકે ઉજવાય છે. બત્રીસ નંબરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને કયા હકને બંધારણના આત્મા સમાન હક કહ્યો છે? તો આનાથી આપ સૌ અવગત હશો. તો જે બંધારણીય ઇલાજાનો અધિકાર છે એ આવશે. તો બત્રીસ અનુચ્છેદ બત્રીસ પ્રમાણે, તેત્રીસ પ્રમાણે જે છે એ બંધારણીય ઇલાજનો હક છે એને બંધારણના આત્મા સમાન કહ્યો છે. તેત્રીસ નંબરમાં છે, બાળ મજૂરી પર પ્રતિબંધની બાબત ભારતના બંધારણમાં કઈ કલમમાં છે? તો જે કલમ નંબર ચોવીસ છે એમાં બાળ મજૂરી પર પ્રતિબંધ લાદવામાં આવેલો છે, તો કલમ નંબર ચોવીસ છે એ આવશે. પછી કલમ એકાવન એ છે, મૂળભૂત જે આપણે શિક્ષણ લગતી કલમ છે એ આમાં સામેલ કરવામાં આવેલી છે, એટલે કે મૂળભૂત રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એ છે એકાવન. એકાવન એ છે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોને લાગુ પડે છે અને છ થી ચૌદ વર્ષ માટે જે શિક્ષણ છે એની વાત આમાં કરેલી છે. ચોત્રીસ નંબરમાં કાળિયાર નેશનલ પાર્ક ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો કાળિયાર નેશનલ પાર્ક છે એના વિશે તમારે કહેવાનું છે. તો કાળિયાર નેશનલ પાર્ક ભાવનગરમાં આવેલું છે, તો જે સાચો જવાબ છે એ એ આવશે. ત્યારબાદ બેન્જામિનનું સૂત્ર કયું છે? તો જે બેન્જામિન છે એનું સૂત્ર તમારે અહીં કહેવાનું છે, તો સી સિક્સ એચ સિક્સ આવશે, તો બી જવાબ સાચો છે. છત્રીસ નંબરમાં ગુરુ દ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિની ખામીનું નિવારણ કયા લેન્સથી થઈ શકે છે? તો ગુરુ દ્રષ્ટિની ખામી કહ્યું છે એટલે કે ચશ્માના જે નંબર હોય છે એની વાત કરેલી છે, દૂરના નંબર છે, ગુરુ દ્રષ્ટિની ખામી, તો એના માટે બહિર્ગોળ લેન્સની જરૂર પડશે. અગિયારમાં બહિર્ગોળ લેન્સ આવશે.
અહીં બહિર્ગોળ લેન્સ છે, બહિર્ગોળ અરીસો છે અને આમાં શું ફરક છે એ હું જાણતો નથી, તમે જાણતા હો તો કોમેન્ટ કરી શકો છો. તો બહિર્ગોળ લેન્સ છત્રીસમાં એ. સડત્રીસ નંબરમાં કેટલા ડેસિબલથી વધારે પ્રબળ ધ્વનિ શારીરિક રીતે કષ્ટદાયક હોય છે? તો એ ડેસિબલની વાત કરેલી છે, તો એંશી ડેસિબલથી જે ધ્વનિ છે એ વધે છે તો નુકસાનદાયક હોય છે. તો સાચો જવાબ બી આવશે. આ વિજ્ઞાનનો પ્રશ્ન છે, જીસીઆરટીમાં આપેલો છે. અડત્રીસ નંબરમાં કયો કયો વાયુ ઉત્તમ અગ્નિશામક છે? તો અગ્નિશામક વાયુ એની તમારે નામ કહેવાનું છે. તો કાર્બન ડાયોક્સાઇડ છે એ ઝડપથી સળગે છે. તો સાચો જવાબ જે છે એ ડી આવશે, કાર્બન ડાયોક્સાઇડ. ઓગણચાળીસ નંબરમાં એક શાળામાં ત્રણ વર્ગખંડ છે, જેમાં અનુક્રમે ચાળીસ, પચાસ અને સાઠ વિદ્યાર્થીઓ છે. આ વર્ગખંડમાં પાસ થવાની ટકાવારી દસ, વીસ અને દસ ટકા છે. તો શાળાની પાસ થવાની ટકાવારી શોધો. તો અહીં તમારે ટકાવારી શોધવાની છે. તો સરેરાશ જે શાળાના ત્રણ ત્રણ વર્ગખંડ છે એની પાસ થવાની ટકાવારી ચાળીસ ટકા છે. તો ચાળીસ ટકાના ત્રણ વર્ગખંડ છે, તો ચાળીસ ભાગ્યા ત્રણ કરશો તો તેર પોઈન્ટ તેત્રીસ જવાબ આવશે. તો જે સાચો જવાબ છે એ તેર પોઈન્ટ તેત્રીસ એટલે કે તેર એક તૃતીયાંશ છે. તો ડી જવાબ આવશે. એકદમ સહેલો પ્રશ્ન છે. નંબર ચાળીસ છે, ત્રણ બાળકોની સરેરાશ ઉંમર પંદર વર્ષ છે. જો તેમની ઉંમરનો ગુણોત્તર ત્રણ પાંચ સાત હોય તો સૌથી નાના બાળકની ઉંમર કેટલી હશે? તો ચાળીસ નંબરમાં તો ત્રણ બાળકોની સરેરાશ ઉંમર પંદર વર્ષ છે, એનો મતલબ એ કે કુલ ઉંમર પિસ્તાળીસ વર્ષ થાય છે ત્રણેય બાળકોની. તો સૌથી નાનું બાળક છે એની ઉંમર નવ વર્ષ છે, પછી બીજા નંબરનું બાળક છે એની ઉંમર પંદર વર્ષ છે અને ત્રીજા નંબરનું સાત તરી એકવીસ એટલે એકવીસ છે. તો કુલ પિસ્તાળીસ ઉંમર આ રીતે થઈ જાય છે. તો સૌથી નાના બાળકની ઉંમર છે નવ વર્ષ આવશે, બીજા નંબરની પંદર અને ત્રીજા નંબરનું જે બાળક સૌથી મોટું છે એને એકવીસ આવશે. તો નવ વર્ષ જવાબ સાચો છે. એકતાળીસ નંબરનું, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં પુરુષ અને સ્ત્રીઓ બંનેને સરખા કામ માટે સરખા પગારની મળે એવી જોગવાઈ કરેલી છે? તો આ જે પ્રશ્નો છે એ વારંવાર સમાચારોમાં રહેતો હોય છે. તો જે સાચો જવાબ છે એ તો ઓગણચાળીસ ઘ છે એ સાચો જવાબ છે. તો ડી જવાબ સાચો આવશે. તો ઓગણચાળીસ ઘ આ જે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એની કલમ છે કે સરખા કામ માટે સરખો પગાર મળવો જોઈએ. છેતાળીસ નંબરમાં ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં દેશનું રક્ષણ કરવા અને રાષ્ટ્રીય સેવા બજાવવાની હાકલ થતાં તેમ કરવાની મૂળભૂત ફરજનો ઉલ્લેખ કરેલો છે? તો મૂળભૂત ફરજની વાત કરેલી છે, તો એનું નામ તમારે કહેવાનું છે. તો એકાવન ક ઘ એટલે કે ચોથા નંબરની જે ફરજ છે એ આવશે. તો મૂળભૂત ફરજ ડીમાં ડી જવાબ આવશે, બેતાળીસમાં ડી, બરાબર. તેતાળીસ નંબરમાં તારીખ ચોથી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરોનો શુભા શુભારંભ કયા શહેરથી કરવામાં આવ્યો હતો? તો શહેરનું નામ કહેવાનું છે. તો જે શહેર છે એ રાજકોટ આવશે. તો સાચો જવાબ જે છે એ ડી આવશે. ચુમ્માળીસ નંબરમાં અભ્યાસક્રમ સ્થાનિક જરૂરિયાતોને સાનુકૂળ થાય તેવો બનાવવા માટે કયા સત્તાધીશને જિલ્લા સ્કૂલ બોર્ડ દ્વારા ભલામણ કરવામાં આવે છે? તો નિયામક આવશે. તો નિયામક દ્વારા ભલામણ આવી કરવામાં આવતી હોય છે. તો ચુમ્માળીસમાં બી. પિસ્તાળીસ નંબરમાં અધિકૃત નગરપાલિકાઓ દ્વારા નિમેલા વહીવટી અધિકારીને લાયકાત, પગાર અને નોકરીની શરતો કયા સેક્શનની જોગવાઈથી નિર્ધારિત કરવામાં આવે છે? તો જે છે એ સેક્શન નંબર બાવીસ છે, બરાબર. તો સાચો જવાબ છે એ બાવીસ આવશે. છેતાળીસ નંબરમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ સ્ટાફ પસંદગી સમિતિ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો એકસઠના કયા સેક્શન હેઠળ નીમવામાં આવેલ છે? તો સેક્શનનું નામ કહેવાનું છે. તો જે સાચો જવાબ છે એ બી, બસો અગિયાર ત્રણ સેક્શન આવશે. થોડો ડીપમાં પ્રશ્ન પૂછેલો છે, સેક્શન યાદ હોય તો આપ લખી શકો છો, બાકી મુશ્કેલ પડે. સુડતાળીસ નંબરમાં વહીવટી અધિકારી શાળાના સંચાલકને સૂચિત પગલાંની તેની મંજૂરી અથવા ના મંજૂરીની લેખિત જાણ દરખાસ્ત મળેથી કેટલા દિવસમાં કરવાની હોય છે? તો અહીં દિવસ આપેલા છે, તો પિસ્તાળીસ દિવસમાં જાણ કરવાની હોય છે. અડતાળીસ નંબરમાં સ્કૂલ બોર્ડને કયા પ્રકારના નિયમો ઘડવા નિયામકશ્રીની મંજૂરી મેળવવી ફરજિયાત છે? તો પ્રાથમિક શિક્ષણ મેળવતા બાળકોને દૂધ, ભોજન અને કપડાં પૂરા બા પાડવા બાબતના જે નિયમો છે, એટલે કે એ જવાબ આવશે. પછી ઓગણપચાસમાં છે, સ્કૂલ બોર્ડના મુખ્ય કારોબારી અધિકારી નીચેના પૈકી કોણ છે? તો ઓગણપચાસમાં વહીવટી અધિકારી આવશે. તો કાયદામાં જે આ કાયદો છે એમાં વહીવટી અધિકારી લખેલું છે. પચાસ નંબરમાં પોતાની નોકરીમાંથી બરતરફની શિક્ષા પામેલ બાંહેધરીવાળો પ્રાથમિક શિક્ષક તેની સામે કરાયેલ શિક્ષાનો હુકમ સામે નીચેના પૈકી કઈ જગ્યાએ અપીલ કરી શકે છે? તો અપીલ કલમ ચોવીસ બે તળે નિમાયેલ ટ્રિબ્યુનલમાં કરી શકે છે, હાઈકોર્ટમાં પણ કરી શકે છે અને રાજ્ય સરકારમાં પણ જઈ શકે છે. તો ઉપરના તમામ જવાબ સાચા છે, તો પચાસમાં ડી આવશે. આપ સૌનો આભાર. બાકીના પ્રશ્નો જે વધ્યા છે એને આપણે બીજા વિડીયોમાં કવર કરશું. તો thank you very much.